Anjar ના પનોતા પુત્ર ઈશાક ચંદ્રના ધૂળેટીના શુભ દિવસે વિવાહ બાદ વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવ્યો. આ વરઘોડામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહીં હોળીના ઉત્સવ સાથે એટલે કે હોળાષ્ટક બેસે એટલે આખા શહેરમાં કુંવારા ઈશાકચંદ્રના વિવાહનો માંડવો રોપાય, તેમજ ચુંદડી, સુંડલી, વિવિધ શાકભાજી, સાવણા શાકભાજીના હાર પહેરાવવામાં આવે છે, તેમજ આસોપાલવના તોરણ બંધાય છે. આ સિવાય ઈશાકચંદ્રનો વરઘોડો પણ નીકળે છે. લોકનૃત્ય સાથે અને ઢોલ વાજિંત્રો દ્વારા ઉત્સવની ઉજવણી થાય છે. વળી આશાપુરા માતાજીના મંદિરની પૂજા કરતા ઘરનું સંચાલન આજે પણ આશાપુરા માતાજીના મંદિરેથી થાય છે. સાત સાત દિવસ સુધી ઈશાકચંદ્રનો વરઘોડો નીકળે ત્યારે આઠમા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ઈશાકચંદ્ર ઈશાકડી સાથે પરણી જાય છે, જેના પાત્ર પુરુષો દ્વારા ભજવવામાં આવે છે. જેમાં આજે આઠમા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વરઘોડો વાજતે ગાજતે કાઢવામાં આવ્યો.
એની પરંપરા આજથી બસો વર્ષ પહેલા Anjar ની અંદર કોઠારી કુટુંબમાં એક છોકરો આવ્યો હતો. એ છોકરાના મા બાપ નતા, તો એ કોઠારીએ વિચાર કર્યો કે આ છોકરાને Anjar ની અંદર ધામધૂમથી આપણે લગ્ન કરીએ. એ લગ્ન આખા ગામ બંધ રાખાયો, લગ્ન કર્યા. લગ્ન કર્યા, એમની પાછળ એમના છૂટાછેડા થઈ ગયા. એ છૂટાછેડા થઈ ગયા પછી આ છોકરો હંમેશ મુજબ દર વર્ષે એ છોકરાને અમે પરણાવીએ છીએ અને પાછો ગંગા નાખે એને અમે વિસર્જન કરીએ છીએ અને નવ દિવસ અમારો આયોજન છે.
અને એને ઐતિહાસિક ઘેર કહેવામાં આવે છે. ઘેરની ઉજવણી આખા કચ્છમાં એક જ માત્ર Anjar શહેરમાં જ આ કાઢવામાં આવે છે.
આજે પણ ઘેરની પ્રથા અડીખમ જોવા મળે છે અને અહીં આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં તથા શહેરના લોકો ભારે ઉત્તેજનાથી જોડાય.